જો આ રોટલાની પ્રસાદી તૈયાર થઈ રહી છે. આ રોટલાની પ્રસાદી બધાને પીરસવામાં આવશે. આની સાથે શાક રામ, દાળ ભાત રામ, અન્ય પણ. તમારું પરિચય જણાવો.
અમે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ગડુ ગામેથી આવીએ છીએ. અમે દર
આનો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે અને વડીલ ખૂબ સારી લાખોની સંખ્યામાં યાત્રિકો અત્યારે જોવા મળી રહ્યા. આવી ગયા છીએ સરકડિયા હનુમાનજી દાદાના મંદિરની નજીક. હવે ત્યાં તમને દર્શન કરાવવાના છે અને અત્યારે રામધૂન શરૂ છે અને બધા યાત્રિકો પણ સરકડિયા હનુમાન દાદાના દર્શન કરવા જઈ રહ્યા છે. ત્યાંથી આગળ વધી અને સૂર્યકુંડ આવશે, એ પણ તમને બતાવવાનો છે. પરંતુ અત્યારે હનુમાન દાદાના તમને દર્શન કરાવશું. આગળ વધી હવે ધીરે ધીરે. Hanumanji Mandir આ ગેટ છે અને પેલી સાઈડથી જઈ શકાય અને આ સાઈડથી પણ જઈ શકાય છે. તો હવે અંદર જઈશું અને દાદાના દર્શન કરાવવાના છે. હવે બીજું કાંઈ ન લેતા સીધા જ તે તમને હવે દર્શન કરવા લઈ જઈશું. હાલો તો મિત્રો, પાછા અત્યારે આ મિત્રો ભેગા થઈ ગયા છે.
ગડુ ગામ સોમનાથની બાજુમાં.
તમારું પરિચય જણાવો.
અમે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ગડુ ગામેથી આવીએ છીએ. અમે દર વર્ષે આવીએ છીએ. આ ભાઈ અત્યારે ઝીણા બાવાની મઢી અમને હામાં મળ્યા હતા જ્યારે અમે જમણવાર હાલતો હતો ત્યારે. અત્યારે પાછું સરખડિયા હનુમાનજી મંદિર છે ત્યાં પણ મળ્યા છે. અમને બહુ આનંદ આવી આ ભાઈને મળીને અને અમારા ગામના પણ જોઈ ગયા હતા આ ભાઈને, એટલે કીધું છે કે આ મિલનભાઈ જ છે જે અમને નામ આપ્યું તે.
અને તમને આમ કેવો આનંદ થાય છે આ પરિક્રમા કરવાથી?
અરે અમે દર વર્ષે આવીએ છીએ પણ જોરદાર આનંદ થાય છે. અને અમે અત્યારે તો અમે મારવેલના ટેકડે રોકાણા છે, ત્યાંથી સ્પેશિયલ આ હનુમાન બાપાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. અમે 10 જણાનું ગ્રુપ છે અમારા ગામનું.
તો મિત્રો, માળિયા હાટીના, હા, માળિયા તાલુકાથી આવે છે, ગડુ ગામ, હા, સોળવારની બાજુમાં.
હા, માળિયા તાલુકો, ગડુ ગામ, ચોરવાડની બાજુમાં.
અને ખૂબ એને આનંદની લાગણી અનુભવાય છે અને વર્ષો વર્ષ આ પરિક્રમા કરવા આવે છે. અને
હા, 4 દી રોકાય અમે, 4 નાઇટ ને 3 દિવસ.
હા
હજી બોરદેવી કાલે રોકાશું સવારે, આજ રાતે મારવેલના ટેકડે રોકાશું.
હા
અમે 10-15 જણાનું ગ્રુપ સાથે ગડુથી આવીએ છીએ.
હા તો મિત્રો, આ મિત્રોને પણ ખૂબ આનંદની લાગણી અનુભવાય છે અને હજુ પણ એ વર્ષો વર્ષ આવશે.
હા,
એનો એવો એના ચહેરા ઉપર આનંદની લાગણી જોઈ અને જોવા મળે છે.
હા, વર્ષો વર્ષ ભેગા, વર્ષો વર્ષ.
અને અત્યારે બીજી વખત ભેગા થઈ ગયા છે અને મને પણ ખૂબ આનંદની લાગણી અનુભવાય છે, કારણ કે અત્યારે એ મળ્યા છે અને બીજી વખત મળ્યા હતા ત્યારે પણ એક મુલાકાત. તો મિત્રો, હવે અમે મંદિરની નજીક આવી ગયા છીએ અને તમને હવે દાદાના દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો યાત્રિકો અત્યારે દર્શન કરી અને જઈ રહ્યા છે. અને આ એ રામેશ્વર મહાદેવનું મંદિર છે, પેલી સાઈડ હનુમાન દાદાનું મંદિર, સરકડિયા હનુમાન દાદા. તો મહાદેવ અને દાદાના બંનેના દર્શન કરાવીએ. હાલો હાલો.
તો મિત્રો, તમને હવે શ્રી રામેશ્વર મહાદેવના દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. હવે દાદાના દર્શન કરાવવા જવાના છે. જય મહાદેવ. આ એ પણ એક પૂજા રૂપે કરવામાં આવે છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જેવો ફૂલ હાર અને દીવાબત્તી પણ કરવામાં આવી રહી છે. હવે આગળ દાદાના દર્શન કરવા જઈએ આગળ આગળ. તો મિત્રો, હવે તમને કાળભૈરવ દાદાના દર્શન કરાવીએ. કાળભૈરવ દાદાના દર્શન કરાવી રહ્યા છીએ. હવે આગળ વધીએ. તો મિત્રો, આ એ ભજન શરૂ છે. તો હવે તમને સરકડિયા દાદાના દર્શન કરાવવા રહ્યા છીએ. સરકડિયા હનુમાન દાદા. તો મિત્રો, તમે આખા દ્રશ્યો જોઈ શકો છો. આ સરસ મજાનો સરકડિયા હનુમાન દાદાનો આખો પરિચય છે, પરિસર, અને યાત્રિકો દર્શન કરી અને આગળ વધી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સાનો મહાપ્રસાદ, પછી હરિહર, એ બધું શરૂ છે. આ એ કેટલીક સૂચનાઓ પણ જોવા મળે છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધી સૂચના આ એ લખેલી છે. આ એ અંબેજીમાનું મંદિર છે. આ મેન સરકડિયા હનુમાન દાદાનો જે લખેલું છે એ તમને બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે. આ હનુમાન ચાલીસા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે હનુમાન ચાલીસામાં દાદાના તમામ ફોટા એ જોવા મળી રહ્યા છે. અને સાથે હનુમાન ચાલીસા પણ શરૂ છે.
તો મિત્રો, આ એ લાખો યાત્રિકો દિવસ દરમિયાન મહાપ્રસાદ તેમજ સાની પ્રસાદ લેતા હોય છે. એવું લાગી રહ્યું છે કે સેમ હનુમાનજી દાદા પોતાના હાથે યાત્રિકોને ભોજન પીરસતા હોય, કારણ કે દાદાની દયા હોય તો જ તે આવું મોટામાં મોટું આયોજન થઈ શકે. હવે આગળ વધીએ.
આનો મહાપ્રસાદ બની રહ્યો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે.
આ સરકડિયા હનુમાન દાદાના સાનિધ્યમાં સાનો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે અને વડીલ ખૂબ સારી રીતે સાની પ્રસાદી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, જો આયા પણ સાની પ્રસાદી તૈયાર થઈ રહી છે. એક સાથે ત્રણ ત્રણ ટોપમાં સાની પ્રસાદી તૈયાર થઈ રહી છે. જુઓ તો મિત્રો, આવી રીતે આ સરકડિયા હનુમાન દાદાના સાનિધ્યમાં સાનો મહાપ્રસાદ તમે જોઈ શકો છો, એક સાથે મોટા મોટા ત્રણ ટોપમાં તૈયાર થઈ રહ્યો છે. આ સેવાનું મંડળ છે અને આ પ્યોર દૂધમાલી સા બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ દૂધના કેન છે. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા સરકડિયા હનુમાન દાદાના સાનિધ્યમાં જો આ રોટલાની પ્રસાદી તૈયાર થઈ રહી છે. આ રોટલાની પ્રસાદી બધાને પીરસવામાં આવશે. આની સાથે શાક રામ, દાળ ભાત રામ, અન્ય પણ ઘણું બધું, પરંતુ હજી સમય એનો થોડોક બાકી છે. સમય થશે એટલે બધું પીરસવામાં આવશે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે માતાઓ બહેનો દ્વારા અત્યારે આ રોટલા અને રોટલીની પ્રસાદી બનાવવામાં આવી રહી છે. જો આવી રીતે આ રોટલા અને રોટલીની પ્રસાદી તૈયાર થઈ રહી છે. કેટલા વાગ્યા ભાઈ શરૂ થાય આ પ્રસાદી? કેટલા વાગ્યા શરૂ થાય પ્રસાદી? પ્રસાદી કેટલા વાગ્યા શરૂ થાય આ?
હા, આપણે 11:30 પછી ચાલુ કરાવી દઈએ.
11:30 પછી. તો મિત્રો, 11:30 પછી આ પ્રસાદી શરૂ થતી હોય છે. જો રોટલા અને રોટલી બંનેની પ્રસાદી જો આ તે બનાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે બધા યાત્રિકો અહીંયા સરકડિયા હનુમાન દાદાના સાનિધ્યમાં બધા પ્રસાદી લઈ રહ્યા છે અને હજી અત્યારે ખમણની પ્રસાદી છે, હજી મહાપ્રસાદ બાકી છે, એ પણ બધાને પીરસવામાં આવશે. એનો થોડોક સમય લાગશે હજી અને ત્યાર પછી એ પણ બધી રોટલી રામ ને બધું તૈયાર થઈ રહ્યું છે, પરંતુ અત્યારે બધા ખમણનો પ્રસાદ લઈ રહ્યા છે.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સાથે શેર કરજો. મિત્રો, આ દાદાનું મંદિર જૂનાગઢ જે પરિક્રમાનો રૂટ છે એમાં આવે છે. તમે પણ જ્યારે પણ લીલી પરિક્રમામાં જાઓ ત્યારે અવશ્ય દાદાના દર્શને, દાદાનો સાનિધ્યમાં પ્રસાદ લેવા પણ તમે જજો. જય સિયારામ, બાપા સીતારામ, જય સરકડિયા હનુમાન દાદા.